મારું નામ રાજદીપસિંહ જાડેજા, રાજાભાઈ વાવડી. આપ જોઈ રહ્યા છો, અત્યારે રથયાત્રાનું પ્રસ્થાન થઈ રહ્યું છે મવડી ચોકડી ખાતેથી. અત્યારે 155 પ્લોટ આપણી પાસે રજીસ્ટર થયા છે અને એ રજીસ્ટર સિવાયના પણ બીજા ઘણા બધા પ્લોટો આમાં જોડાશે. આજે મુખ્ય રથ આપ પાછળ જોઈ રહ્યા છો, એ ઓપરેશન સિંદૂરને અનુલક્ષીને આપણે પ્લોટ બનાવ્યો છે અને લોકોમાં એક દેશ ભાવના અને ધર્મ ભાવના જાગૃત થાય એવું આપણે આ વખતે આયોજન કરેલું છે. આ વખતે આપણે શોભાયાત્રાનું નામ આપણે બંસી કે સ્વરનો સ્વાદ, વંદે માતરમ, સિંદૂર બલિદાન પ્રતિદાન એવો નામ આપવામાં આવ્યું છે.
का चांद है वो मुरलीधर, साथ भक्तों का।
મારું નામ હિતેશ ગોદડકા છે. શક્તિઓ ગ્રુપ અમારું ગ્રુપ છે. અમારા ગ્રુપના મેમ્બરો દ્વારા દર વર્ષે જન્માષ્ટમી ઉજવવામાં આવે છે. આ જન્માષ્ટમીમાં કંઈક લતા સુશોભનનો અલગ પ્લોટ તૈયાર કરી છે, જે પ્લોટમાં અમે આ વખતે ઓપરેશન સિંદૂર દર્શાવ્યું છે. ઓપરેશન સિંદૂરમાં ભારતીય સૈન્ય દ્વારા અલગ અલગ જે આતંકવાદી સંગઠનોને ઠેકાણાને ઠાર કરવામાં આવ્યા હતા, કે જેને નષ્ટ કરવામાં આવ્યા હતા, એ દ્રશ્ય બતાવવામાં આવ્યું છે. તેમ છતાં એમાં એરબેઝ, પછી INS Vikrant, પછી ફ્લાઇંગ કરતા જેટ બતાવવામાં આવ્યા છે. અમારો આ પ્રોજેક્ટ અમારા ગ્રુપ મેમ્બરો દ્વારા તૈયાર કરવામાં આવે છે. પ્રોજેક્ટની અંદર ભારતીયમાં વિમાન તેજસ, પછી મિગ 20, પછી અર્જુન ટેન્ક, પછી બ્રહ્મોસ મિસાઇલ, S-400 અને ટોટલી કામ 2 મહિનાની ભારી મહેનત દ્વારા રોજ રાત્રે સમય કાઢીને અમારા ગ્રુપ મેમ્બરો આ પ્રોજેક્ટ બનાવીએ છીએ. અમારો આ પ્રોજેક્ટ શક્તિ સોસાયટી, શેરી નંબર 4, સંતકબીર રોડ 13, સ્કૂલ નંબર 13ની પાછળ જોવા માટેની જગ્યા છે. આ પ્રોજેક્ટ અમારો સાતમ, આઠમ, નોમને રાત સુધી ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
कैसी भी हो जड़ से मिटा देते हो तुम।